હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મજામાં જશો. અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને અત્યારે જઈ રહ્યા છીએ અમે ગાયત્રી માના મંદિરે. સો તમને પણ બતાવું કે એ મંદિર કેવું લાગે છે. So let's go. Peda લેવાના તમે? સો ફ્રેન્ડ્સ, અત્યારે તો હું શોધી રહી છું પેંડા, જે મારા માતાજીના પેંડા ચડાવવાના છે, એ પણ મને અત્યારે કશે મળી નથી રહ્યા. એ અત્યારે હું શોધી રહી છું. સો ફ્રેન્ડ્સ, ટ્રાફિક પણ એટલું જ છે અત્યારે, જોઈ શકો છો તમે. અત્યારે તો હું પેંડાની દુકાન શોધું છું પણ મળતી નથી, જે મારે ચડાવવાના છે. ફાઇનલી અત્યારે નહીં મળે તો પછી આવતા વીકે હું ચડાવી જઈશ પાછી. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી હું મંદિરે પહોંચી ગઈ છું. તો તમને હું બતાવું છું કે અમારા અહીંયાનું ગાયત્રી માનું મંદિર જે ચૌટાપુરમાં આવેલું છે તે કેવું દેખાય છે અંદરથી. ને ચલો તમને પણ હું એના દર્શન કરાવું. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ છે અમારું ગાયત્રી માનું મંદિર, જે દર મંગળવારે જ તમને અહીંયા મહારાજ મળે છે. અને કેટલું મંદિર સુંદર એવું સ્વચ્છ એવું મંદિર છે, તમે જોઈ શકો છો. નાનું એવું છે, ઘરમાં જ ગાયત્રી માન બિરાજમાન છે અને અહીંયા ગાયત્રી માની ખૂબ જ એવી સારી એવી સેવા થાય છે. અહીંયાના મહારાજ તમને દર મંગળવારે તમને મળશે અને ત્યાં તમને કંઈ પણ પ્રોબ્લેમ હોય એ તમને ત્યાં જોઈ આપશે. ખાલી એક ગુલાબનું ફૂલ લઈને જવાનું છે. તમારે નોકરીની, મેરેજની કે કંઈ પણ કંઈ પણ ઇશ્યુ હોય તો એ તમને ત્યાં બતાવે છે અને કહે છે એનું સમાધાન. સો તમારે એનું એડ્રેસ જોઈતું હોય તો ત્યાં અત્તરવાલા જે ફેમસ છે ચૌટામાં, ત્યાં એની સામેની ગલીમાં ગાય ટેકરાની પાસે એ ગાયત્રી માનું મંદિર આવેલું છે. ફ્રેન્ડ્સ, અમે લઈ ગાયત્રી માના દર્શન કરી લીધા છે, તમને પણ મંદિર બતાવી દીધું છે. તો મને કોમેન્ટમાં બતાવજો કે તમને મંદિર કેવું લાગ્યું. ને અત્યારે અમે જઈ રહ્યા છે Chauta market. So let's go. So friends, અત્યારે તો ખૂબ જ એવી ગરમી પડી રહેલી છે, તો પણ અમે ચૌટા માર્કેટ આવેલા છીએ. જે મારે થોડુંક એવું કામ છે ત્યાં અમારે ચૌટા માર્કેટ આવવું પડે એમ જ હતું અત્યારે તો. તો અમારા ગાયત્રી માના મંદિરથી થોડુંક એવું અંદર ત્યાં ચૌટા માર્કેટ જ નજીક જ માર્કેટ આવેલું છે. તો અત્યારે તમે અમે જઈએ છીએ Chauta market. So let's go. લે સો ફ્રેન્ડ્સ, અમે ફાઇનલી ચૌટા માર્કેટ પહોંચી ગયા છીએ અને અત્યારે મારે લેવાનો હતો એક પ્લાઝાનો દુપટ્ટો. જોઈ શકો છો તમે અહીંયા દુપટ્ટાનું કલેક્શન પણ બહુ ખૂબ જ સારું એવું છે.
કેવા કલરનો?
અહીંયા તમને દુપટ્ટા, ચૌટા માર્કેટની કોર્નરની દુકાન જે છે દુપટ્ટાની, એમાંથી જ મારે દુપટ્ટો લેવાનો હતો.
જો અહીંયા દુપટ્ટાનું કલેક્શન પણ બહુ સારું છે.
તે તમે જોઈ શકો છો, અહીંયા દુપટ્ટાનું કલેક્શન પણ ખૂબ જ એવું સારું છે. જે સુરતમાં રહેતા હશે એને તો ખબર જ હશે કે ચૌટા માર્કેટમાં દુપટ્ટાનું કલેક્શન કેવું કેવું હોય છે, કપડાં કેવા કેવા હોય છે.
આ છે અમારું ચૌટાપુલ. આ છે સુરતનું સુંદર એવું ચૌટા માર્કેટ, જે બધાનું જ ફેવરેટ છે.
સો તમે પણ અહીંયા આવીને ખરીદી કરી શકો છો.
સો ફ્રેન્ડ્સ, અહીંયા તો અમને દુપટ્ટો મળ્યો નહીં અમારા કાપડનો, સોરી, અમારા પ્લાઝો પેન્ટનો દુપટ્ટો તો અમને મળ્યો નહીં, તો એનું મેચિંગ કરવા માટે અમે આગળ માર્કેટમાં જઈશું. અહીંયા આ બાજુની ટ્રાફિક છે, તો અહીંયા ગલીમાં છે. અરે અહીંયા. સો ફાઇનલી હોપ કે અમને દુપટ્ટા મળી જાય. બે ત્રણ દુકાન રખડ્યા પણ દુપટ્ટા મળ્યા નથી અમને. સો અહીંયાથી મળી જાય તો સારું. સો ફ્રેન્ડ્સ, અમને દુપટ્ટા તો મળ્યો નહીં. હવે અમે અત્યારે જઈ રહ્યા છીએ અમારા ઘરે પાછા. હમ તમને મંદિરના દર્શન તો કરાવી દીધા, ચૌટાના પણ દર્શન તમને કરાવી દીધા છે. સો તમારે કંઈ પણ ખરીદી કરવી હોય તો તમે આવી શકો છો અહીંયા. હા, અહીંયા ખૂબ ખૂબ વેરાયટી પણ મળે છે, એ તો તમને ખબર જ છે. સુરતમાં રહેતા હોય એને તો કહેવાની જરૂર જ નથી કે ચૌટા કેવું છે. ફ્રેન્ડ્સ, અમને તો કંઈ ચૌટામાં મળ્યું નહીં, એટલે હવે અમે અમારા ઘરે જઈએ છીએ પાછા.
ગામના બધાને બતાવવાનું અમે આ પડીએ. ઘેર જ રાખવી હવે.
સો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે અમારા ઘરે પાછા પહોંચી ગયા છીએ. સો તમને ગાયત્રી મંદિર કેવું લાગ્યું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. અત્યારે થઈ ગયો છે dinner time. So good bye, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, મને ફોલો કરો. So bye.